ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં વગર પરવાનગીએ લાકડા ચોરો દ્વારા લાકડાનું કટિંગ કરીને મોટા પાયે લાકડાની ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. લાકડાનું લાકડા ચોરો દ્વારા કટિંગ કરવામાં આવી રહ્યું છે. ધીરે ધીરે જૂના અને ખોટા દાખલા પંચાયતના બતાવીને કટિંગ થઈ રહ્યું છે. આ ખેતરનો દાખલો બીજા ખેતરના દાખલામાં વાપરી રહ્યા છે. કટ. આ ખેતરનો દાખલો બીજા ખેતરના દાખલામાં વાપરી રહ્યા છે. લાકડા કટિંગ ચોરો ડભોઈ તાલુકાના છેવાડાના ગામો જંગલોને ખલાસ કરી નાખશે. ડભોઈ વન વિભાગે પરવાનગી વગરનો લાકડાનો ટેમ્પો ઝડપી પાડ્યો હતો અને હાલ તપાસ ચલાવી રહ્યા છે. ડભોઈ વન વિભાગ દ્વારા ગેરકાયદે ગામોમાંથી લાકડાની જે ચોરી કરતા શખ્સો સામે તંત્રએ લાલ આંખ કરવાની અત્યંત જરૂરિયાત હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જો કે બીજી તરફ વન વિભાગના કેટલાક અધિકારીઓ આ લાકડા ચોર કૌભાંડમાં સામેલ હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે.
કેટલાની જરૂર છે? હા હા.
છોકરી નહીં જતા 5 દાડા.
ભાઈ છે.